છત્તીસગઢના બીજાપુરમાં નક્સલવાદીઓ સાથેની અથડામણની ઘટનાઓ વચ્ચે 30 નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે. આ નક્સલવાદીઓમાંથી 9 પર 39 લાખનું ઇનામ હતું. આ નક્સલીઓ બીજાપુર એસપી, સીઆરપીએફના ડીઆઈજી સહિત વરિષ્ઠ પોલીસ અધિકારી સમક્ષ કાયદાની મુખ્યધારામાં જોડાયા છે. આ ઉપરાંત તેમને પુનર્વસન હેઠળ 25-25 હજાર રોકડ પણ અપાઈ છે. આ નક્સલીઓમાં જનતાનાર સરકારનો અધ્યક્ષ અને ડીએકે એ એમએસનો અધ્યક્ષ પણ સામેલ છે. મહત્વનું છે કે બીજાપુરમાં પીડિયાના જંગલોમાં શુક્રવારે 10 મેના રોજ સુરક્ષા દળો સાથેની અથડામણમાં 12 નક્સલવાદીઓ ઠાર થયા હતા. ઘટનામાં બે જવાનો પણ ઇજાગ્રસ્ત થયા હતા. સુરક્ષા દળોએ ઘટના સ્થળેથી મોટા પ્રમાણમાં વિસ્ફોટક સામગ્રી અને હથિયારો જપ્ત કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.